રાજ્યમાં આયકર વિભાગે મોટી કાર્યવાહી હાથ ધરી છે. દિવાળી બાદ રાજ્યભરમાં કરચોરો સામે ધડાકેદાર એન્ટ્રી સાથે આયકર વિભાગે મેગા રેડ શરૂ કરી છે. વાપી સ્થિત ગેલેક્સી ગ્રુપની પેઢીઓ તેમજ સરકારી કોન્ટ્રાક્ટ સંબંધિત સંસ્થાઓ પર આયકર વિભાગે દરોડા પાડ્યા છે. આ કાર્યવાહી સાથે ભાવનગર, સુરત, ભરૂચ અને વાપી એમ ચાર જિલ્લાઓમાં એક સાથે તપાસ ચાલી રહી છે. ભાવનગર શહેરમાં ગઈકાલ વહેલી સવારથી આયકર વિભાગની ટીમોએ ઉસ્માદ સૈયદ નામના કોન્ટ્રાક્ટરના નિવાસસ્થાન અને ઓફિસ ખાતે તપાસ શરૂ કરી છે. ટીમ દ્વારા વિવિધ દસ્તાવેજો, લેપટોપ અને નાણાકીય રેકોર્ડની છાનબીન ચાલુ છે. આયકર વિભાગને કરોડો રૂપિયાની આયકર ચોરીની શંકા હોવાનું સૂત્ર દ્વારા જાણવા મળે છે. હાલ સર્વે અને દસ્તાવેજોની તપાસ ચાલુ છે, તેમજ દરેક સંબંધિત વ્યક્તિની પૂછપરછ પણ હાથ ધરાઈ રહી છે. રાજ્યભરમાં અચાનક કાર્યવાહીથી કોન્ટ્રાક્ટરો અને વેપારીઓમાં ફફડાટનો માહોલ છવાઈ ગયો છે.
हेलो, हाँ सर, ये बाहर आइए ना प्लीज़।